આજે સ્ટાફેની આડમાં ડિલિવરી વાનની આડમાં ભારતીય બનાવટના વિદેશી દાળની બોટલ તથા બિયરના ટેન કુલ નંગ જેની કુલ કિંમત રૂપિયા સોળ હજાર છસો છત્રીસ તથા દાળની હેરફેર કરવા ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપની સુપર કેરી મોડલનો ફોર વ્હીલર ટેમ્પો કિંમત રૂપિયા એક સિત્તેર હજાર તથા એક્ટિવા મોડ કિંમત રૂપિયા ત્રીસ હજાર તથા મોબાઈલ ફોન નંગ ત્રણ જેની કિંમત રૂપિયા સોળ હજાર મળી કુલ કિંમત રૂપિયા બે લાખ બત્રીસ હજાર 636 થી મત્તાનો પ્રોહિબિશન કેસ શોધી કાઢતી ઉદલા સર્વેલન્સ ટીમ શ્રી શેર પોલીસ કમિશનર શ્રી રુપમસિંહ ઘેલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સક્તિક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી જ્હોન બે સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ચિરાગ પટેલ સીટીવી સેલ સાહેબ નાઓએ સુરક્ષા વિસ્તારમાં આ પ્રોહિબિશનની પ્રવૃત્તિ સદંતરે બંદી કરવા માટે સૂચના આપેલ ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉતના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી બી ગોહિલ માર્ગદર્શન હેઠળ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ કે ઈશરાણી સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપભાઈ અર્જુનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કાળુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જીવનદીપસિંઘ ઘનશ્યામસિંહ ના સંયુક્ત બાતમીના આધારે સુરત ઉધના બીઆરસી કમ્પાઉન્ડ લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એલ એચ ઇન્ડસ્ટ્રીયલ પીવીટી એલટીડી પ્લોટ નંબર પી છેતાલીસ સુડતાળીસ અડતાળીસ ખુલ્લા પ્લોટમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની કાચની બોટલો તથા વીઆરના ટીન મળે કુલ નંગ સો જેની કુલ કિંમત રૂપિયા સોળ હજાર છસો છત્રીસ તથા મારુતિ સુઝુકી કંપનીએ સુપર કેરી મોડલનો ફોર વ્હીલ ટેમ્પો નંગ જેનો રજિસ્ટર્ડ નંબર જીજસ ઝીરો સી યુ વન ફોર નાઇન ટુ જેની આશરે કિંમત રૂપિયા એક લાખ સિત્તેર હજાર તથા એક્ટિવા મોપેડ નંબર પ્લેટ જોતા જેનો રજિસ્ટર્ડ નંબર જીજ ઝીરો ટુ વન જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર તથા મોબાઈલ ફોન નંગ ત્રણ જેની કિંમત રૂપિયા સોળ હજાર તથા અલગ અલગ કલરના નાના મોટા થઈ કુલ કેરેટ નંગ નવ્વાણું જેની કિંમત રૂપિયા ઝીરો ઝીરો ગણિત કુલ રૂપિયા બે લાખ બત્રીસ હજાર છસો છત્રીસની મત્તાના મુદ્દામાલ સાથે આરોપી કુલદીપ ચનિયારા તથા અશ્વિની કુમાર હીરામન યાદવ તથા નીતિન કિશન અંબોરેનાઓને પ્રોહિબિશનના જથ્થાની સાથે પકડી પાડી ઉધના પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુનો રજિસ્ટર નંબર બે હજાર પચીસ એ બી બે મુજબ ગુનો નોંધી ઉપરો અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરે છે તમે જોઈ રહ્યા છો ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલ ચીફ એડિટર ભાવેશ પાટીલની સાથે